અસલામુ અલૈકુમ. કેમ છો બાળમિત્ર? આશા કરું છું તમે બધા મજામાં હશો. બાળકો, તમે દિવાળી વેકેશનમાં ફરવા ગયા હશો અને ઘણું બધું રમ્યા હશો. હવે આપણે રમવાની તરફથી ભણવાની તરફ આવી જઈએ. તો ચાલો બાળકો, આપણે ભણીએ. બાળકો, આપણી શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. બાળમિત્ર, આપણું ધોરણ છે જુનિયર કેજી, વિષય છે અંગ્રેજી અને આજે આપણે વિષયાંકમાં કે ફોર કાઇટ ઘૂંટવું અને લખવું શીખીએ. બાળકો, તમને યાદ છે, આગળના તાસમાં આપણે એ ફોર એપલથી લઈને જે ફોર જગ સુધી શીખી ગયા. તો ચાલો તેનું પુનરાવર્તન કરી લઈએ. બાળમિત્રો, આ શું છે? A for apple. A for apple પછી શું આવે? B for ball. B for ball પછી C for cat. C for cat પછી D for dog. D for dog પછી શું આવે? E for elephant. F for fish. G for grapes. G for grapes પછી શું આવે? H for horse. I for ice cream. I for ice cream પછી શું આવે? જે ફોર જગ. બાળકો, જે ફોર જગ સુધી આપણે શીખી ગયા. હવે જે ફોર જગ પછી શું આવે? તો ચાલો જોઈ લઈએ. જે ફોર જગ પછી કે ફોર કાઇટ. આ શું છે બાળકો? કે ફોર કાઇટ. સરસ, કે ફોર કાઇટ. હવે આપણે કે ફોર કાઇટ ઘૂંટતા શીખીએ. બાળકો, અહીંયા બતાવ્યા પ્રમાણે ઉપરથી નીચે સુધી ઊભી લાઈન દોરો. પછી વચ્ચેથી ઉપરની તરફ ત્રાસી લાઈન દોરો. અહીં બતાવ્યા પ્રમાણે બીજી ત્રાસી લાઈન નીચેની તરફ દોરો. આ શું બની ગયું આપણું? કે ફોર કાઇટ. ચાલો ફરી એકવાર જોઈ લઈએ. ઊભી લાઈન દોરો, વચ્ચેથી ઉપરની તરફ એક ત્રાસી લાઈન દોરો. અહીં બતાવ્યા પ્રમાણે બીજી ત્રાસી લાઈન દોરો. કે ફોર કાઇટ. આમ કે ફોર કાઇટ ઘૂંટતા જાઓ અને બોલતા જાઓ. કે ફોર કાઇટ. બાળકો, કે ફોર કાઇટ ઘૂંટ્યા પછી આવી રીતે દેખાવું જોઈએ. બાળ મિત્રો, શાળામાંથી આપેલ ચોપડીમાં પાના નંબર છવ્વીસ ઉપર ટપકા પર કે ફોર કાઇટ સારા અક્ષરે બોલી બોલીને આખા પાના પર લખો. ત્યાર પછી તે ચોપડીમાં પાના નંબર સત્તાવીસ ઉપર કે ફોર કાઇટ જોઈને આખા પાના પર સારા અક્ષરે સારી રીતે બોલી બોલીને લખો. આશા કરું છું તમે અહીંયા સુધી કરશો. બાળકો, તમને કે ફોર કાઇટ જોતા અને લખતા મજા આવીને? આપણે ફરી મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.